આપણે ઘેટા ચાલ વિશે ખૂબ સાંભળ્યું હશે, એટલે એક ઘેટું ક્યાંક જાય પછી એની પાછળ બહુ જ બધા ઘેટાઓ જાય અને એની વ્યાખ્યા મારે તમને નથી આપવી. નાગરિકો મોટા ભાગે છે ને ધીરે ધીરે ઘેટા બનતા ગયા એવું બહુ બધી વાર કહેવાયું, કારણ કે કોઈ કંઈક ખોટું કરે એની પાછળ બધા જ ખોટું કરવા માટે ઈચ્છા રાખતા હોય કે પછી કોઈક નિયમ આવે અને પછી બધાને એવું લાગે કે ના, આ ખોટું છે, આપણે તો આવી રીતના જ ચાલવાનું છે, આપણે આપણા મરજીના માલિક. રાજકોટમાં કમ્પલસરી હેલ્મેટ એટલે હેલ્મેટની એ જે ડ્રાઈવ ચાલી એ ડ્રાઈવનો ખૂબ વિરોધ થયો. ઘણા બધા કાકા હતા એવા કે જે તપેલી પહેરીને આવ્યા અને કીધું કે મારું માથું મારી મરજી. એના સિવાય ત્યાં જે રીતના વિરોધ થયો એના પછી સવાલ એ થાય કે એક હેલ્મેટ પહેરવાની બાબતે આટલો બધો વિરોધ કેમ? તમારું માથું તમારી મરજી, બધું જ બરાબર, પણ નિયમ જેવું કાંક હોય. આપણે નાગરિક છીએ, આપણે ઘેટા નથી કે આપણે એકની પાછળ ચાલ્યા જ જઈએ ચાલ્યા જ જઈએ. નાગરિકોની વાત હતી ત્યાં સુધી ઠીક હતું, હવે નેતાઓ પણ કંઈક આવું કરી રહ્યા છે. પહેલાં રાજકોટના જેટલા પણ ધારાસભ્ય હતા એ બધા જ અત્યારે ચોમાસું સત્ર ચાલે છે એટલે વિધાનસભામાં ગૃહમંત્રીને મળવા ગયા અને ગૃહ રાજ્યમંત્રીને મળીને રિક્વેસ્ટ કરી કે પ્લીઝ અમારા જે સિટી છે, અમારો જે વિસ્તાર છે ત્યાં તમે છૂટ આપો અમને. એટલે તમે વિચારો કે રાજકોટ હવે ગુજરાતનો ભાગ નથી એટલે ત્યાં નિયમો નહીં પડાય. ત્યાં હેલ્મેટ પહેરવાવાળાએ એટલી બધી દાદાગીરી કરી અને એવા વિડીયોઝ બનાવ્યા અને એટલો બધો વિરોધ કર્યો કે વિરોધ કર્યા પછી એમને છૂટ આપવામાં આવી. હા ઠીક છે, તમારે પહેરવું હોય તો પહેરો, ના પહેરવું હોય તો કંઈ નહીં, આ અવેરનેસ માટેની ડ્રાઈવ છે એટલે તમને ફૂલ આપી અને અમે અભિનંદન આપીશું જો તમે હેલ્મેટ પહેરશો. અમદાવાદના રસ્તા પર અમે નીકળ્યા તો અમદાવાદમાં પણ લોકો ઘણા બધા એવા હતા કે જેમને બહુ જ તકલીફ હતી કે હેલ્મેટ પહેરવાથી આ થાય તે થાય. પણ આ જે ડ્રાઈવ ચાલી રહી છે એ કોઈ જ પોલીસ માટે નથી ચાલી રહી એવું નથી ને, નાગરિક માટે ચાલી રહી છે. તમારું માથું તમારી મરજી, બધું જ બરાબર, પણ નિયમ નામની વસ્તુ હોય. ટ્રાફિકના નિયમોને તો આપણે એમ પણ ઘોડીને પી ગયા છીએ, માનતા જ નથી. ગઈકાલે સુરતના વરાછાના કુમાર કાનાણી જે છે એ ગૃહમંત્રી પાસે ગયા અને એમને પણ એવી સેમ રિક્વેસ્ટ કરી કે અમારા સુરતને જરાક બાકાત રાખો. એટલે એ ચેપ જે છે રાજકોટનો એ સુરત સુધી પહોંચ્યો. સુરતના ધારાસભ્ય પણ જઈને એવું કહે છે કે અમારા સુરતમાં કમ્પલસરી જે હેલ્મેટવાળી ડ્રાઈવ છે એ થોડીક વાર એને રાહત આપો, નાગરિકો હેલ્મેટ પહેરશે, અવેરનેસ માટે કરો, પણ એમાં અત્યારે છૂટ આપો. તમે વિચારો કે એક હેલ્મેટ પહેરવાની બાબત આપણે કમ્પેરિઝન બહુ જ બધા દેશ સાથે કરીએ, આપણે એવું કહીએ કે ફલાણા દેશમાં ફલાણું બહુ જ સારું છે. આપણે આપણા દેશને જ્યારે સેન્ટરમાં રાખીને જોઈએ, આપણે નાગરિક તરીકે શું કરીએ છીએ? નાગરિક તરીકે આપણને જ્યારે કોઈ નિયમ પાળવાનું કહે ત્યારે આપણે ઉકળી જઈએ છીએ. નાગરિક તરીકે આપણને એવું કહે કે તમારે અહીંયા જ ચાલવાનું છે, ફૂટપાથ પર ચાલવાનું છે, છતાં આપણે રસ્તા પર ચાલીશું. આપણને જ્યારે એવું કહે કે આપણે હેલ્મેટ પહેરવાનું છે ત્યારે આપણે એવું કહીશું કે અમારે તો માથું દુખી જાય, ભાર લાગે છે. હેલ્મેટ આપણે આપણી સેફટી માટે પહેરવાનો હોય, એટલે એમાં જો કોઈ ડ્રાઈવ ન હોય અને તો બી આપણે હેલ્મેટ પહેરવો જ જોઈએ. એ નિયમ સાથે આપણે ચાલતા શીખ્યા જ નથી. એટલે બહુ જ બધા દેશો એવા છે કે જ્યાં મોટરસાઇકલ તમે ચલાવતા હોય તો તમે હેલ્મેટ, હાથમાં ગ્લવ્સ, એ જે પેડ આવે, પગમાં જે પેડ આવે, બધું જ પહેરવું પડતું હોય અને એ બધા જ પોતાની સેફટી માટે પહેરતા હોય. એમને કોઈ ટોકી ટોકીને, રોકી રોકીને નથી કહેતું કે તમારે પહેરવું પડે. પણ પ્રશ્ન એ થાય છે કે નાગરિકો વિરોધ કરે એના સમર્થનમાં આવીને ધારાસભ્ય જ્યારે ગૃહ રાજ્યમંત્રીને એવું કહે કે ભાઈ અમને બી છૂટ આપો, ત્યારે બહુ જ બધા પ્રશ્ન છે. ગઈકાલે કુમાર કાનાણી ગૃહમંત્રીને જે કહેવા ગયા એના પછી ગૃહમંત્રીએ એમને શું કહ્યું, એમને વિધાનસભામાં એક પ્રતિક્રિયા પણ આપી છે, તેના પર કરીએ નજર.
વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી, એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ. લોકોની પડતી મુશ્કેલી, તકલીફો ને ધ્યાનમાં રાખીને, એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે અને તકલીફ ન થાય એ રીતના નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું.